દોસ્તો, વિશ્વના સૌથી ધનિક વ્યક્તિના માતૃશ્રી એટલે કે મુકેશ અંબાણીના બા કોકિલાબા અંબાણી હંમેશા મીડિયાથી દૂર રહેવાનું પસંદ કરે છે. ત્યારે અચાનક જ એમની તબિયત લથડી હતી અને ત્યારબાદ અનેક તસવીરો સામે આવી રહી હતી. પરંતુ એક તરફ અંબાણીમાં એટલે કે અંબાણી પરિવારના એન્ટિલિયાચા રાજાનું ભવ્ય રીતે આગમન થઈ રહ્યું હતું, ત્યારે કોકિલાબા દેખાયા ત્યારે સૌ લોકોએ એમના માટે પ્રાર્થનાઓ કરી હતી. કોકિલાબા જલ્દીથી સ્વસ્થ થાય એ માટે લોકો જે છે ચિંતામાં હતા. પરંતુ હવે કોકિલાબા સ્વસ્થ થતાની સાથે જ એવું કહેવામાં આવે કે મુકેશ અંબાણી જે છે ભાવુક થાય છે. આખરે એમના ઘરે જે છે કોકિલાબાનું ભવ્ય રીતે સ્વાગત પણ થયું હતું. ત્યારબાદ હવે ગણપતિનું પણ ભવ્ય રીતે આગમન જે છે અંબાણી પરિવારનું, જે દુનિયાના સૌથી મોંઘા ગણપતિ હોય છે, એમના આગમનમાં કોકિલાબા અંબાણી સાથે જે છે મુકેશ અંબાણી ભાવુક થાય છે. શું છે હકીકત જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. દોસ્તો, સૌથી પહેલાં અમે તમને જણાવી દઈએ કે ગણપતિ દાદાનું ભવ્ય આગમન જ્યારે સમગ્ર ગુજરાતમાં થતું હોય ત્યારે કોકિલાબાના અંબાણી પરિવારમાં એન્ટીલાચા રાજાનું પણ ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવે છે. દર વર્ષે તમામ તહેવારોની ઉજવણી હજારોમાં નહીં, લાખોમાં નહીં, પરંતુ કરોડોમાં હોય છે. એવા અંબાણી પરિવારના એન્ટીલેચા રાજાનું ભવ્ય રીતે આગમનમાં મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી હોય, રાધિકા મર્ચન્ટ હોય કે પછી બોલિવૂડના સેલેબ્સ હોય, આ સાથે સાથે ક્રિકેટ જગતના દિગ્ગજો હોય, ફિલ્મ ઇન્ડસ્ટ્રીના એક્ટરો હોય, તમામ લોકો આગમનમાં જોડાતા હોય છે. એમાં મુકેશ અંબાણી અને એમના વાઇફ નીતા અંબાણીની તસવીરો પણ સામે આવી રહી હતી. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો મુકેશ અંબાણીના મોટા દીકરા આકાશ અંબાણી અને શ્લોકા મહેતા હોય કે પછી એમના બા કોકિલાબા અંબાણી હોય, તમામ લોકો આગમનમાં જોડાતા હોય છે અને ભક્તિભાવ સાથે ગણપતિ દાદાનું ભવ્ય રીતે આગમન કરવામાં આવતું હોય છે. ત્યારે દર વર્ષે અનેક તસવીરો તો સોશિયલ મીડિયા પર સામે આવતી જ હોય છે. એવી જ રીતે આ વર્ષે પણ લોકોને એવું લાગી રહ્યું હતું કે આ વખતે કોકિલાબા અંબાણી છે એમની અચાનક તબિયત લથડતાની સાથે જ એમને હોસ્પિટલે દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે હવે મુકેશ અંબાણીના પરિવારમાં બાપાનું આગમન જે છે એ નહીં થાય આ વર્ષે, પરંતુ એવી વાતો તમામ ખોટી હતી, અફવાઓ હતી અને હવે જે છે કોકિલાબાની હાજરી પણ હતી અને હવે એન્ટિલિયાચા રાજાનું ભવ્ય રીતે આગમન પણ કરવામાં આવ્યું હતું, જેમાં અબીલ ગુલાલ ઉડાડવામાં આવી રહ્યા હતા, ચારે તરફ શરણાઈઓના સૂર વાગી રહ્યા હતા. મુકેશ અંબાણી પણ વાજતે ગાજતે આ બાપાના આગમનમાં જોડાયા હતા. તો પછી આ તસવીરો જે છે સામે આવી રહી હતી, મુંબઈની તસવીરો હતી. મુંબઈમાં દર વખતે આમ તો ગણપતિ બાપાનું ભવ્ય રીતે આગમન અલગ અલગ જગ્યાઓએ થતું હોય, પણ એમાં પણ અંબાણી પરિવારનું આગમન કંઈક વિશેષ હોય છે. તમામ વ્યક્તિઓની હાજરીમાં જ્યારે અંબાણી પરિવારના સભ્યો જોડાયા હતા, બોલિવૂડના મોટા મોટા સેલેબ્સ પણ આ કાર્યક્રમોમાં રહેતા હોય છે. ત્યારે ગણપતિ દાદાની ભવ્ય મૂર્તિ, જેનો મુગટ પણ સોનાનો મુગટ હતો. ત્યારે ગઈ વખતે પણ મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણી જે છે એમણે 19 કરોડનો મુગટ જે છે એ મુંબઈના જે એવું કહેવાય કે લાલબાગચા રાજા છે એમને અર્પણ કર્યો હતો. તો પછી દાનના મામલામાં પણ ક્યારેય પણ અંબાણી પરિવાર પીછેહટ કરતો નથી. ખાસ કરીને અનંત અંબાણી અને એમની વહુ રાધિકા મર્ચન્ટ જે છે બંને લાઇમલાઇટની નજીક રહે છે. તમામ પ્રકારના સેલિબ્રેશન આ બંને દ્વારા જ કરવામાં આવતા હોય છે. ત્યારે આ સેલિબ્રેશનની ઉજવણીમાં હજારો નહીં, લાખો નહીં, કરોડોના ખર્ચાઓ થતા હોય છે. ત્યારે જ્યારથી જ મુકેશ અંબાણીના ઘરે એમની નાની વહુ રાધિકા મર્ચન્ટનું આગમન થયું છે ત્યારથી લઈને તમામ તહેવારો ઉજવવામાં આવે છે, જેમાં કોકિલાબાની પણ હાજરી હોય છે. ત્યારે દોસ્તો, સૌ લોકોએ પ્રાર્થના કરી હતી અને બાપાના આગમન થતાની સાથે જ કોકિલાબાની તબિયત જે છે એ પણ સ્વસ્થ થઈ છે. ત્યારે દોસ્તો, આપ અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટેડ માહિતી આપને પસંદ આવી હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા, કારણ કે કોકિલાબા જ્યારે હોસ્પિટલમાં એડમિટ હતા ત્યારે સૌ લોકો એમના માટે પ્રાર્થનાઓ કરી રહ્યા હતા. ત્યારે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.